જય હિન્દ સાથીઓ, આજે આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ હતું કે હમણાં કચ્છમાં કેટલાક સમયથી અનેક કંપનીઓ સરકાર પાસેથી જમીનો લઈ રહી છે, અનેક કંપનીઓ વપરાશી હક માટે લાયસન્સ લઈ રહી છે અને એમાં જ્યારે ગૌચર જમીનનો પ્રશ્ન આવે ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા કને સ્થાનિક લોકોનું હિત જળવાતું ન હોય, એમને નુકસાન થતું હોય પશુપાલકોને, ત્યારે વિરોધ થવો એ સ્વાભાવિક જ છે. ભૂતકાળમાં પણ ઝરપરા ગામમાં જ્યારે કંપનીને ગૌચર જમીન આપવામાં આવી ત્યારે પણ ઘણો બધો વિરોધ થયો. હાલમાં કાઠડામાં પણ એ જ આપણે વિરોધ જોઈ રહ્યા છીએ. અને આજે વીજ ટાવરોની વાત આવે વપરાશી હક બાબતની, અથવા તો જે અનેક ખેડૂતોના સામાન્ય પૈસા આપી અને જ્યારે એમની જમીનો, કિંમતી જમીનોમાં ટાવરો ઊભા કરાતા હોય, તો આવા અનેક પ્રશ્નો બાબતે સ્વાભાવિક છે કે એ આંદોલનો થાય, વિરોધ થાય, કારણ કે સરકાર એમને એમ તો ક્યારે પણ એ પોતાની વાત ઉપરથી હટી જતી નથી અને મોટે ભાગે એમાં લગભગ કંપનીઓ એ જમીન પડાવી જ જતી હોય છે. પરંતુ અનેક જગ્યાએ એવા પણ દાખલા છે કે જ્યાં આગળ સચ્ચાઈથી લડત થાય તો સફળતા પણ ચોક્કસ મળતી હોય છે. અત્યારે વાત મારે એ કરવી છે કે જ્યારે જ્યારે આવા આંદોલનો ઊભા થાય ત્યારે ભાજપના જ આપણે જેને સ્લીપર સેલ કહીએ કે એના જ જે આખી ઇકો સિસ્ટમ ઊભી કરેલી છે, એના જ સંગઠનો હોય, એ બધા લોકો થોડુંક આંદોલન થાય અને બારે આવી જાય અને સીધા બોલવા લાગે કે નરેન્દ્ર મોદી તો ભગવાન જેવા છે, એ તો બરોબર છે, ભૂપેન્દ્ર પટેલ તો બહુ સારા માણસ છે, એ પણ બરોબર છે, હર્ષભાઈ સંઘવી તો એનાથી પણ બહુ સારા છે. તો ભાઈ, આ જમીન આપી કોણે છે? એ ગુજરાત સરકારે જ તો આપી છે, એમના જ અધિકારીઓની સહી છે. તમે આ લોકોને બચાવવા માટે આવા ધતિંગ શા માટે કરો છો? આવા લોકોથી કચ્છની પ્રજા ચેતતી રહે અને બીજું, અત્યારે 30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન નથી, છતાં પણ એ લોકો દરેક પોતાની સભામાં કે પોતાના વક્તવ્યમાં કોંગ્રેસ ઉપર જ આક્ષેપ કરતા હોય છે, કોંગ્રેસે બરોબર નથી કર્યું. આ ગૌચર જમીનની ફાળવણી કોણે કરી? ખેડૂતોને સાથળીમાં જમીનો કોણે આપી? આ બધા વિષયોની ચર્ચા ક્યારેક આપણે એક ખુલ્લા મંચ ઉપર કરીશું, પરંતુ અત્યારે મારો એક ખાસ સંદેશ છે કચ્છની તમામ પ્રજાને કે આવા જે છુપાયેલા ભાજપીઓ છે એમનાથી ચેતતા રહે. આ લોકો ક્યારે પણ સાચી લડત નહીં કરે. આ લોકો ભાજપને બચાવવાનું જ કાર્ય કરી રહ્યા છે. લોકોનો આક્રોશ થોડોક ધીમો થાય તે માટે આ લોકો બહુ ઊંચા સ્વરે બોલશે અને અનેક વાતો કરશે, પરંતુ ધીમે ધીમે એ લોકો જેવી ચૂંટણી આવે તેવા ભાજપના પ્રચારમાં લાગી જતા હોય છે. એટલે આ બધા લોકોથી અને સંગઠનોથી કચ્છની પ્રજા ચેતતી રહે એવી મારી બધાને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.